Kavya Joshi Una ke video channel રજૂ કરે છે. video number તોતેર. નમસ્કાર શિક્ષકો ભાઈઓ બહેનો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બાલવાટિકા અને ધોરણ એક અને બેમાં અમે ઘણા બધા વિડીયો તમારી સમક્ષ રજૂ કરેલા છે. આ ઘણા બધા વિડીયો તમે પસંદ કરો છો તેમનો અમને આનંદ છે. અમારી ચેનલનું આ બીજું વર્ષ છે, તેમાં સોળસોથી વધુ સબસ્ક્રાઈબર મિત્રોએ અમને મદદ કરી છે અને એક લાખ અને વીસ હજાર જેટલા દર્શક મિત્રોએ પણ અમારી ચેનલને પસંદ કરી છે. તે બદલ અમે દરેક દર્શક મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આ વર્ષે પણ આપણે સત્રની શરૂઆતમાં અધ્યયન સામગ્રીને લગતી તાલીમ પૂર્ણ કરી છે અને આપ સૌ જાણો છો કે ઘણી બધી અધ્યયન સામગ્રી આવેલી હોવાથી આપણે યોગ્ય માર્ગદર્શન સિવાય તેમાં વર્ગખંડમાં ઉપયોગ કરવો થોડોક મુશ્કેલ થઈ જાય છે. આપણા વર્ગના કાર્યને એકદમ સરળ બનાવતું જો કોઈ હોય તો તે છે શિક્ષક સાથી. તમને બધાને શિક્ષક સાથી મોડ્યુલ મળી ગયો હશે, તો આપણે આ વર્ષે શિક્ષક સાથી મોડ્યુલમાં શું છે તેની આપણે ટૂંકમાં વાત કરીશું. આપ સર્વે શિક્ષકો પાસે આ શિક્ષક સાથી મોડ્યુલ તો આવી ગયો છે. તેમાં આપ જાણો છો કે ઘણી બધી વસ્તુઓ, બધી વિગતો આપેલી છે, પણ તેમાં ખાસ કરીને જે આપણે વાત કરવાના છે તે છે પાઠ આયોજન. દરેક એકમનું પાઠ આયોજન કરવું જરૂરી છે અને પાઠ આયોજનમાં આપણે કઈ કઈ પ્રવૃત્તિ કરી શકીએ તેમના માટે આપણે તાલીમમાં અલગ અલગ ગ્રુપો બનાવી અને પાઠ આયોજન કર્યું હતું. પંચ્યાસીમાં પાના ઉપરથી તમે જોઈ શકો છો કે અલગ અલગ પાઠ આયોજન આપેલા છે. ધોરણ એક અને બેના ગણિત અને ગુજરાતી બંને વિષયના જેટલા એકમો છે તે દરેકના પાઠ આયોજન આપણે બધાએ ભેગા થઈને કર્યા છે. તો આ દરેક પાઠ આયોજન કેવા છે, તેમાં કઈ કઈ પ્રવૃત્તિ કરી શકાય, તે દરેક વિગતો આપણે આ વિડીયોમાં જોવાના છે. તો આશા રાખું છું કે તમે દરેક આ વિડીયો પૂરેપૂરો જોશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. હવે પછીના વિડીયો તમારા મોબાઈલમાં સીધા જ નોટિફિકેશન દ્વારા આવી જશે. દર્શક મિત્રો, તમને એક વિનંતી છે કે અમે આ ચેનલના વિડીયો જે કંઈ પણ છે તેમની લિંક વોટ્સઅપ ગ્રુપમાં તો મોકલીએ છીએ, પણ જે શિક્ષક મિત્રો વોટ્સઅપ ગ્રુપથી અમારી સાથે જોડાયેલા નથી તેઓ અમારી ચેનલને ડાયરેક્ટ યુટ્યુબના માધ્યમથી જોઈ શકે છે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય તો નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવી જશે. અને ગયા વર્ષે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરના ઘણા બધા વિડીયો અમે તમારી સમક્ષ રજૂ કર્યા હતા અને તેમાં ઘણા બધા દર્શક મિત્રોને અમે વિનંતી કરી હતી અને તેઓ બધાએ પણ કોમેન્ટ પણ કરી હતી. તો આ વિડીયો તમને યોગ્ય લાગે, સારો લાગે તો કોમેન્ટમાં જરૂર તમારું નામ અને તમારી શાળાનું નામ અથવા ગામનું નામ લખશો. હવે પછીના વિડીયોમાં અમે તે નામ દર્શકો સમક્ષ રજૂ કરીશું. જે કોઈ પણ દર્શક મિત્રોને સ્વેચ્છાએ પોતાની ઈચ્છા હોય કે મારું નામ અથવા મારી શાળાનું નામ હવે પછીના વિડીયોમાં આવે, તો તમે કોમેન્ટમાં જરૂર લખશો, જેથી અન્ય મિત્રોને પણ મદદરૂપ થઈ શકે. જો કોઈ પણ પ્રશ્ન હોય અથવા કોઈ મૂંઝવણ હોય તો પણ તમે અમને કોમેન્ટમાં લખીને પૂછી શકો છો. આપણે આ વિડીયોમાં પાઠ આયોજન વિશે વાત કરવાના છે. આ પાઠ આયોજન અમે ગીર સોમનાથ જિલ્લામાં જિલ્લા કક્ષાએ અને ઉના તાલુકામાં તાલુકા કક્ષાએ તજજ્ઞો દ્વારા અને શિક્ષકો દ્વારા બનાવેલું છે. આ માત્ર તમને એક નમૂનો છે. તમે તમારી સ્થાનિક પરિસ્થિતિ મુજબ તેમાં ફેરફાર કરી શકો છો. આમાં મુખ્યત્વે જે કંઈ પણ પ્રવૃત્તિઓ આવી છે તેમનો અમને ઉલ્લેખ કરેલો છે. તેમાં કયા ટીએલએમનો ઉપયોગ કરવો તેમની પણ વાત કરવામાં આવેલી છે. તો આપણે આ વિડીયોને બે ભાગમાં વહેંચવો પડશે, એટલે એક ગુજરાતી પ્રથમ સત્ર અને ગણિત પ્રથમ સત્ર, આપણે બંને વિડીયો રજૂ કરવાના રહેશે. તો જે કોઈ પણ દર્શક મિત્રોને આ પાઠ આયોજન વધુ વિગતથી જોવા હોય તે આ પૂરેપૂરો વિડીયો જોવા માટે વિનંતી છે. આપણે હવે આ વિડીયોમાં ધોરણ એક ગુજરાતી અને તેમના પ્રથમ સત્રની આપણે વાત કરીએ, અને જો સમય રહેશે તો આપણે ધોરણ એકના ગણિતના પ્રથમ સત્રના પાઠ આયોજનની પણ ચર્ચા કરવાના છે.
ચાલો શિક્ષક મિત્રો, આપણે હવે ધોરણ એક ગુજરાતીના પ્રથમ સત્રમાં જે ચાર પાઠ આપેલા છે તેમના એક પછી એક આયોજન અને તેમની મુખ્ય પ્રવૃત્તિઓ જોઈએ.
પહેલો પાઠ છે અજબ ગજબ. તેમાં કઈ કઈ પ્રવૃત્તિ કરાવી શકીએ તેમના વિશે આપણે વાત કરીએ. આપણે દરેક શિક્ષકો ભાઈઓ બહેનોએ આ પ્રમાણે તાલીમમાં આયોજન બનાવેલું છે. આપણા શિક્ષક સાથી મોડ્યુલમાં જે છેલ્લે પાના આપેલા છે તેમાં દરેક એકમનું આપણે આ ચાર મુદ્દામાં આયોજન કરેલું છે. આપણે દરેક પાઠ આયોજન આ પ્રમાણે અલગ અલગ મુદ્દાઓમાં કરવાનું છે. આપણે સામાન્ય રીતે શરૂઆતમાં બાળગીત કે અભિનય ગીતથી આપણે એકમની શરૂઆત કરીએ છીએ અને ત્યાર પછી અલગ અલગ પ્રવૃત્તિ કરીને આપણે મુખ્ય વિષય તરફ જઈએ છીએ.
બીજો પાઠ છે વરસાદની મજા. સત્રના શરૂઆતમાં વરસાદ સમગ્ર ગુજરાતમાં આવતો જ હોય છે અને તેમાં આપણે કેવું પાઠ આયોજન કરી શકીએ તેમના વિશે આપણે વાત કરીએ.
એકમની શરૂઆત અને ત્યાર પછી તેમાં પ્રશ્નોત્તરી, ચિત્રો દર્શાવીને પણ તમે વિદ્યાર્થીઓને પ્રશ્નો પૂછી શકો છો અને તેમાં અધ્યયન નિષ્પત્તિ કઈ સિદ્ધ થાય છે તે દર્શાવવું જરૂરી છે. આ મુજબ તમે દૈનિક આયોજન પણ બનાવી શકો છો.
ત્રીજો પાઠ છે કાબર ચકલા કબૂતર, પક્ષીઓ વિશેની વાત છે. તો તેમાં આપણે કેવું આયોજન કરી શકીએ તેમના વિશે વાત કરીએ.
આ મુજબ દરેક તાલુકા પ્રમાણે અલગ અલગ આયોજન હોઈ શકે છે. તમે તમારી રીતે તેમાં ફેરફાર કરીને આવી પ્રવૃત્તિ કરાવી શકો છો. આ તો એક આયોજનનો આદર્શ નમૂનો તમારી સામે રજૂ કરવામાં આવેલો છે. આપ તમારા વર્ગમાં અલગ અલગ આયોજન કરીને પ્રવૃત્તિ કરાવી શકો છો.
દરેક એકમમાં ઘણી બધી પ્રવૃત્તિઓ આપેલી હોય છે, પરંતુ આપણે પાઠ આયોજનમાં મુખ્ય પાંચથી સાત પ્રવૃત્તિઓ જ આપણા આયોજનમાં લેશું. વધુ પ્રવૃત્તિઓ તો તમે તમારી રીતે આયોજનમાં બનાવી શકો છો. દરેક એકમમાં ઘણી બધી પ્રવૃત્તિઓ આપેલી હોય છે અને એ પ્રવૃત્તિઓમાંથી તમે કેટલી પ્રવૃત્તિઓ વર્ગખંડમાં કરી શકો છો આપણે તેમની વાત કરીએ છીએ. માની લો કે પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે અને અહીંયા તમે જોઈ શકતા હશો કે અહીંયા ચોવીસ પ્રવૃત્તિ છે. આ ચોવીસ પ્રવૃત્તિમાંથી આપણે પાઠ આયોજનમાં મુખ્ય પ્રવૃત્તિ જે હશે તે આપણે વાત કરી છે. બાકીની અમુક પ્રવૃત્તિઓ એવી હોય છે કે તેમાં આયોજનની જરૂર નથી, પણ માત્ર વર્ગમાં જ આપણે તે બધી પ્રવૃત્તિઓ કરાવી શકીએ છીએ.
પહેલા સત્રમાં ધોરણ એક અને બે બંને વિષયમાં ગુજરાતી અને ગણિતમાં આપણે જે પ્રકરણ લેવાના છે તેમની યાદી અહીં આપેલી છે. હવે પછીના વિડીયોમાં અમે અલગ અલગ પાઠ આયોજન બતાવવાના છે. આ જે કંઈ પણ પાઠ આયોજન તમારી સમક્ષ રજૂ કરેલા છે મિત્રો, તે બધા જ ઉના તાલુકા કક્ષાની જે તાલીમ હતી ધોરણ એક અને બેની, તેમાં બધા જ શિક્ષકો ભાઈઓ બહેનોએ સાથે મળીને ક્લસ્ટર વાઇઝ ગ્રુપ બનાવી અને તેમાંથી પોતાની આગવી શૈલી મુજબ આયોજન કરેલા છે. આ તાલીમ બે તબક્કામાં યોજાયેલી હતી અને બંને તબક્કાની તાલીમના આયોજન સાથે મળીને તમારી સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. આપ તમારી કક્ષાએ તમારી સ્થાનિક પરિસ્થિતિ મુજબ તેમાં ફેરફાર કરી શકો છો. આ સિવાય ઘણા બધા શિક્ષક મિત્રોને પ્રશ્ન થતો હોય છે કે બીજા સત્રમાં આપણે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં અમુક અધ્યયન નિષ્પત્તિઓ આપેલી હોતી નથી, તો તેમના માટે મારે જણાવવાનું છે મિત્રો કે આપણે ગયા વર્ષે જે શિક્ષક સાથી મોડ્યુલ આપેલું છે તેમાં ધોરણ એક અને બેમાં બંને વિષયમાં બીજા સત્રમાં તમે કઈ કઈ અધ્યયન નિષ્પત્તિનો ઉપયોગ કરી શકો છો અને તેના આધારે વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરી શકો છો તેમની માહિતી આપવામાં આવેલી છે. વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરની માહિતી આપતા વીડિયો પણ ટૂંક સમયમાં અમારી ચેનલમાં વધુ આવશે, તે તમે જોઈ શકો છો.